નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી ભેંસો લઈને આવ્યો છું. મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આગળના વિડીયો તમને મળતા રહે. અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ લાઇક કરજો. મિત્રો, વાત કરવી છે હવે ભેંસોની. સારામાં સારી બંને ઓલાદની ઘણી બધી ભેંસો લઈને હું તમારા માટે આવ્યો છું. જો તમે ભેંસો લેવા માગતા હો અથવા ભેંસોનો વિડીયો જોવા માગતા હો તો આ વિડીયોને ખાસ લાઇક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ ભેંસો વેચવાની છે. સારામાં સારી 100% બની નસલની, એકો એક ભેંસ સારામાં સારી છે. આ બધી એક જ માલિકની છે. એકદમ વ્યવસ્થિતસર ભેંસો છે, ઘરાઉ ભેંસો છે. આ બધી ભેંસો વેચવાની છે. સારામાં સારી છે, વ્યવસ્થિતસર છે. દરેક ભેંસને દૂધ 12, 13, 14, 15 લીટર સુધી, 16 લીટર સુધી દૂધ આપતી આ ભેંસો છે. બધી 100% બની નસલની છે. જે ઓરિજિનલ બની કહેવાય એ બની નસલની છે. બધી ભેંસો આપવાની છે. 13 ભેંસો એક જ ક્વોલિટી, એક જ ટાઈપની, એટલી ઊંચી, એટલી લાંબી, શિંગડે બધી એક જ ક્વોલિટીની અને બધી બની નસલની છે. બધી સાથે આપવાની છે. સારામાં સારી ભેંસો છે. ઉત્તમ ક્વોલિટીની 100% બની ઓરિજિનલ કહેવાય એ ક્વોલિટીની ભેંસો છે. સારામાં સારી નસલની છે. એની સાથે સાથે 11 પાડીઓ છે, એ પણ આપવાની છે. આ દરેક ભેંસ વ્યવસ્થિતસર છે. દરેક ભેંસ ગાભણ છે. અમુક ભેંસ અંદર વિવાયેલી છે. 13 ભેંસો છે. આ તેરે તેર ભેંસો વેચવાની છે. તેરે તેર ભેંસો બની છે, એક જ ક્વોલિટીની છે. ઊંચી, લાંબી, શિંગડે ગોળ અને સારામાં સારી દૂધ 10થી લઈને 17 લીટર સુધીની દૂધ આપે છે આ ભેંસો. સારામાં સારી ભેંસો છે, બહુ વ્યવસ્થિતસર ભેંસો છે, બહુ સાચવેલી અને ઘરાઉ ભેંસો છે. ગેરંટીવાળી, માલિક એની 100% તમને ગેરંટી આપે છે. જો તમે આ ભેંસો લેવા માગતા હો તો એમનો મોબાઈલ નંબર આપેલો છે. એક એક ભેંસ શાંતિથી જોજો. દરેક ભેંસ વ્યવસ્થિતસર છે, દરેક બની નસલની છે અને સારામાં સારી ભેંસ છે. એટલે જો તમે લેવા માગતા હો તો આ એમનો મોબાઈલ નંબર છે, એની ઉપર તમે કોન્ટેક કરજો. આ બધી સાથે આપવાની છે. આ સારામાં સારી ઓલાદની છે, વ્યવસ્થિતસર છે. આ ભેંસો 13 ભેંસો છે. આ કુલ ભેંસો 13 ભેંસો, દરેકે દરેક ભેંસ બની નસલની વ્યવસ્થિતસર છે, એક જ માલિકની છે અને વેચવાની છે. જો તમે લેવા માગતા હો તો લઈ શકો છો. સાથે આ બે ગાયો છે, એક ગીર છે અને એક એચએફ છે, એ પણ સારી નસલની છે. સાથે સાથે 11 પાડીઓ છે. આ અગિયારે અગિયાર પાડીઓ બની નસલની છે. દરેક પાડી 1 વર્ષ 1.5 વર્ષ આજુબાજુની છે. બહુ મસ્ત પાડીઓ છે, સારામાં સારી છે, બધી વ્યવસ્થિતસર બનીની પાડીઓ છે.
બધી શિંગડે બીંગડે એકદમ સારામાં સારી, શરીરમાં પેશમાઈમાં દરેક ભેંસ છે એવી જ ક્વોલિટીની દરેક પાડી છે અને આ વેચવાની છે. જો તમે લેવા માગતા હો તો એની અંદાજિત કિંમત મૂકેલી છે, કિંમતમાં થઈ જશે. અને સારામાં સારી જો વ્યવસ્થિતસર અને ઊંચી ક્વોલિટીનું પશુપાલન તમે કરતા હો અને તમે સારામાં સારી નસલની ભેંસ કે પાડી લેવા માગતા હો તો આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ બધું એકી સાથે આપવાનું છે, અલગથી આપવાનું નથી. જો કોઈએ લેવી હોય, કોઈ નવું નવું પશુપાલન કરવું હોય, સારી ઉત્તમ ક્વોલિટીની ભેંસ પાડી લેવા માગતા હોય તો આ ભાઈનો કોન્ટેક તમે કરી શકો છો. સારામાં સારી ઉત્તમ ક્વોલિટીની સારામાં સારી નસલની છે. આ બધાની કિંમત 40 લાખ રૂપિયા મૂકેલી છે અંદાજિત કિંમત. જો તમે લેવા માગતા હો તો કિંમત થઈ જશે, પણ 40 લાખ અંદાજિત કિંમત છે એટલે વધારે ઓછું કરી શકાશે નહીં. સારામાં સારી ઉત્તમ ક્વોલિટીની. જો તમે કંઈ વિડીયો મૂકવા માગતા હો તો અમને તો આની ઉપર મોકલી શકો છો. એના પછી એક બીજી આ બન્ની નસલની કચ્છની ભેંસ છે. આ પણ ભેંસ સારામાં સારી છે, ગાભણ ભેંસ છે, બહુ વ્યવસ્થિતસર ભેંસ છે. આ પણ બંની ઓલાદની જ ભેંસ છે. જો તમે આવી જ ભેંસોના વિડીયો જોવા માગતા હો તો અમારી ચેનલ ખાસ કરીને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને વિડીયો મળતા રહે. આ બંને ઓલાદની ભેંસ વેચવાની છે. સારામાં સારી ભેંસ છે. 1,25,000 રૂપિયા કિંમત મૂકેલી છે. કચ્છ જિલ્લામાં છે. એમનો મોબાઈલ નંબર આપેલો છે. ભેંસ ગાભણ છે, વેચવાની છે. જો તમે લેવા માગતા હો તો. આ એક સારામાં સારી જાફરાબાદી બે ભેંસો છે. આ બંને ભેંસો વેચવાની છે. જો સારામાં સારી નસલની છે, એકદમ 100% જાફરાબાદી છે, બહુ સાચવેલી છે, બહુ સારી વ્યવસ્થિતસર છે. એક આ ભેંસ છે, એની સાથે સાથે એક આ બીજા નંબરની ભેંસ પણ વેચવાની છે. આ બંને ભેગી આપવાની છે. એક જ માલિકની છે, સારી છે, ગાભણ છે, સારું દૂધ કરશે, બહુ વ્યવસ્થિતસર ભેંસો છે. આ બંનેની કિંમત પણ મૂકેલી છે. આ બંને ભેંસો વેચવાની છે. એમનું સરનામું પણ આપેલું છે. આ જામનગર જિલ્લામાં છે. બંનેની 2.5 લાખ રૂપિયા કિંમત મૂકેલી છે. એક બીજા વેતરની, ત્રીજા વેતરની ભેંસ છે. જામનગર જિલ્લામાં લાલપુર તાલુકાની અંદર છે. તમે જો લેવા માગતા હો તો. એના પછી એક બીજી પણ આ જાફરાબાદી ભેંસ છે. આ પણ વેચવાની છે. બહુ સારી છે, વ્યવસ્થિતસર છે. જો તમે આ પણ જાફરાબાદી ભેંસ લેવા માગતા હો તો એમનો મોબાઈલ નંબર, એમનું સરનામું, ભેંસની અંદાજિત કિંમત મૂકેલી હોય છે. આની સાથે સાથે એક આ બીજા નંબરની ભેંસ છે. આ પણ બે એક જ માલિકની બે ભેંસો છે. આ પણ જાફરાબાદી છે, સારામાં સારી વ્યવસ્થિતસર છે અને આ પણ વેચવાની છે. બહુ સારામાં સારી વધારેમાં વધારે દૂધ કરતી ભેંસો છે. આ વેચવાની છે. આ છે એ ભાવનગર જિલ્લાની અંદર છે. ભાવનગર શિહોર તાલુકામાં છે. એકની 1.5 લાખ, એકની 2.5 લાખ રૂપિયા કિંમત અંદાજિત મૂકેલી છે. માલિકો કિંમતો મૂકતા હોય છે.
તમે જો આવી સારી સારી નસલની ભેંસો જોવા માગતા હો તો અમારી ચેનલ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને ખાસ કરીને લાઇક કરજો, જેથી કરીને બીજા વિડીયો તમને મળતા રહે. આ પણ એક ભેંસ વેચવાની છે. આ બંને એક માલિકની અલગ અલગ બે ભેંસો છે. આ પણ વેચવાની છે. જો આ ભેંસો પણ તમે લેવા માગતા હો તો એમનો મોબાઈલ નંબર તમને પાછળ આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. આ ભેંસો જો તમે લેવા માગતા હો તો એનો મોબાઈલ નંબર આ છે. આ છે દેવભૂમિ દ્વારકામાં છે. એની કિંમત 1,15,000 જેટલી મૂકેલી છે, બંનેની ભેગી કિંમત છે. જો તમે એ પણ લઈ શકો છો. એના પછી આ એક જાફરાબાદી ભેંસ છે, આ પણ વેચવાની છે. આ પણ એક સારી ભેંસ છે, સારું દૂધ કરતી ભેંસ છે. જો આ પણ તમે લેવા માગતા હો તો એમનો પણ મોબાઈલ નંબર, સરનામું આપેલું છે. આની કિંમત 1 લાખ મૂકેલી છે, અંદાજિત કિંમત. આ પણ ભેંસ છે, આ અમરેલી જિલ્લામાં.